સ્વાગત છે મિત્રો તમારું અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, હાલમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા જાહેરાત ક્રમાંક બસો સોળ, બસો સત્તર અને બસો બાવીસ બે હજાર ત્રેવીસના ઉમેદવારો પરીક્ષાના કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની અગત્યની જાહેરાત કરવામાં આવેલ છે. જેમાં મિત્રો, મંડળ દ્વારા તારીખ સત્તર નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ તાંત્રિક સર્વેયરની સીધી ભરતી જાહેરાત ક્રમાંક બસો સોળ સર્વેયર, જાહેરાત ક્રમાંક બસો બાવીસ મશીન ઓવરસીયર અને જાહેરાત ક્રમાંક બસો સત્તર વર્ક આસિસ્ટન્ટ વર્ગ ત્રણની જાહેરાત અંતર્ગત ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવેલ હતી અને પ્રાથમિક ચકાસણી કર્યા બાદ અને જનરલ કેટેગરીના ઉમેદવારે ફી ભરેલ કે કેમ તે તેમજ પરીક્ષા આપવા માટેનું સંમતિ ફોર્મ રજૂ કરેલ કે લાયક ઠરેલ ઉમેદવારની ઉમેદવારની જાહેરાતમાં દર્શાવેલ મુજબની M C Q C B R T computer based recruitment test નીચે દર્શાવેલ મુજબની તારીખે અને સમયે યોજવામાં આવશે. તો મિત્રો, આ પ્રમાણે કોલ લેટર અને એક્ઝામ ડેટ જાહેર કરવામાં આવેલ છે. જેમાં મિત્રો, જાહેરાત ક્રમાંક બસો સોળ, જગ્યાનું નામ સર્વેયર, પરીક્ષાની તારીખ છે દસ માર્ચ બે હજાર ચોવીસના રોજ, સમયગાળો રહેશે નવથી બાર વાગ્યા સુધીનો અને કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની તારીખ છે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી છેલ્લી તારીખ સુધી ડાઉનલોડ કરી શકાશે એક્ઝામની. ત્યારબાદ ક્રમ નંબર બે ઉપર છે બસો બાવીસ બે હજાર ત્રેવીસ ચોવીસ મશીન ઓવરસીયર, પરીક્ષાની તારીખ છે દસ દસ માર્ચ બે હજાર ચોવીસ, સમયગાળો રહેશે નવથી બાર વાગ્યા સુધીનો અને કોલ લેટર ડાઉનલોડ કરવા તારીખ છે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી દસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ડાઉનલોડ કરી શકાશે. ત્યારબાદ ક્રમ નંબર ત્રણ ઉપર છે મિત્રો બસો સત્તર, જગ્યાનું નામ છે વર્ક આસિસ્ટન્ટ, પરીક્ષાની તારીખ રહેશે દસ માર્ચ બે હજાર ચોવીસ, સમયગાળો છે ચૌદથી સત્તર કલાકનો અને મિત્રો, જે કોલ લેટર ડાઉનલોડ કરવા માટે તારીખ છે ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી દસ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન કોલ લેટર ડાઉનલોડ કરી શકાશે. તો આ પ્રમાણે મિત્રો, કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ દ્વારા જે એક્ઝામ યોજવામાં આવશે તે આ પ્રમાણે કોલ લેટર અને એક્ઝામ ડેટ જાહેર કરવામાં આવશે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા. અને મિત્રો, અહીંયા જે અગત્યની નોંધ છે કે પ્રશ્નોનો ખોટો જવાબ પસંદ કરવાથી એક ચતુર્થ એટલે ઝીરો પોઈન્ટ પચીસ માર્ક નેગેટિવ માર્કિંગ કાપવામાં આવશે. મિત્રો, ઉમેદવારોને ખાસ સૂચના કે પરીક્ષા કોલ લેટર તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ ચૌદ કલાકથી પરીક્ષા શરૂ થવાના ચૌદ સોરી મિત્રો પંદર મિનિટ પહેલા સુધી ડાઉનલોડ કરી શકાશે. તો આ પ્રમાણે મિત્રો, કોલ લેટર ડાઉનલોડ કરવા માટેની અને એક્ઝામની તારીખ જાહેર કરી ગુજરાત ગૌણ સેવા મંડળ દ્વારા તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ અગત્યની જાહેરાત કરવામાં આવેલ છે. તો સર્વ ઉમેદવાર નોંધ લેવા વિનંતી અને વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય.